નમસ્કાર દર્શક મિત્રો આપ ખેડા જિલ્લા સહકારી સંઘની ભવ્ય જીત વચ્ચે ખેડા જિલ્લા રાજકારણ ઉગ્ર ગરમાઓ ભાજપના પૂર્વ ધારાસભ્ય કેસરી કેસરીસિંહ સોલંકી વિરુદ્ધ માત્ર વિધાનસભા વિસ્તારના

કેસરી સી ભાજપના પૂર્વ ધારાસભ્ય હોવા છતાં સહકારી ચૂંટણીઓમાં પાર્ટી વિરુદ્ધ જઈ કૃત્ય કરતા હોવાનો પત્રમાં ઉલ્લેખ ધારાસભ્ય કલ્પેશ પરમાર ચંદ્રેશ પટેલ ભગવતીસિંહ પરમાર અજીતસિંહ ગઢવી કિશોરસિંહ ઝાલા મનોજસિંહ રાઠોડ વિજય વ્યાસ સહિતના નેતાઓ સહિત બસ્સોથી વધુ કાર્યકર્તાઓ કમલમ પહોંચી રજૂઆત કરી પૂર્વ ધારાસભ્ય કેસરીસિંહ સોલંકીને તાત્કાલિક પાર્ટીમાંથી દૂર કરવા રજૂઆત કરવામાં આવી જિલ્લા સંઘ નું ઇલેક્શન હતું ભારતીય જનતા પાર્ટી પ્રેરિત ભગવતભાઈ કાળીદાસ પરમાર ને પાર્ટી ઉમેદવાર બનાવેલા અને પૂર્વ ધારાસભ્ય શ્રી કેસરીસિંહ સોલંકી હતા તો પાર્ટી પાર્ટીના ઉમેદવાર શ્રી ભગવતભાઈ પરમારને જીતાડવા માટે પાર્ટીના તમામ કાર્યકર્તાઓ મહેનત કરેલી છે અને એની સામે પાર્ટીના જ પૂર્વ ધારાસભ્ય છે અને જેઓ પાર્ટીની વિરુદ્ધ ઉભા રહીને એક એમની સામે ઉભા રહ્યા હતા અને એની સામે પાર્ટીએ કોઈ પગલાં નહીં લીધા એની માટે અમે આજે પાર્ટીને કહેવાયા છે કે ભાઈ અમે ચાર મતે હારી ગયા છે તો પાર્ટીએ જણાવવા આયા છે કે પાર્ટીની અંદર બે બે તળા વિભાગ પડેલા છે તો કાર્યકર્તાઓ નો અહીંયા મરો થાય છે કાર્યકર્તાઓ ને નુકસાન પણ થાય છે અને એના લીધે પાર્ટી ને મોટું નુકસાન થાય છે એટલે પાર્ટી ને નુકસાન થી બચાવવા માટે અમે ભારતીય જનતા પાર્ટી ના પ્રમુખ શ્રી માન્ય અજયભાઈ બ્રહ્મવડ ને મળવા આવ્યા હતા શું માંગ સાથે આવ્યા છો શું અમારી માંગ એક છે કે ભાઈ પૂર્વ ધારાસભ્ય શ્રી હાલની તારીખ સસ્પેન્ડ કરવામાં આવે એવી અમારી માંગ છે જો અમે સસ્પેન્ડ ના કરવા તો અમે પાર્ટીના તમામ કાર્યકર્તા હોદ્દા ઉપરથી રાજીનામા આપીશું